તો જે આપણે પાર્સલમાં વેટીઓ આવી ગઈ હતી એ બધી આપણે ગોઠવી નાખી. તો જોઈ લો એની ડિઝાઇન. ને વિપુલે આપણે મદદ કરી છે. સાચી વાત ને વિપુલ?
વિપુલભાઈ મદદ કરવા જ રહ્યો, સેવા કરવા જ રહ્યો.
વિપુલને એમ છે કે હું વિડીયો ચાલ ચાલુ કરું, હવે તો ચાલુ કરતો નહીં, ખાલી બતાવી જાય.
ના, આખો દાડો વિપુલ બોલ બોલ કરી.
તો પણ વિપુલે ચાલુ આપણે શટલ ખુલી ગયું જો, ફાઇનલી ફાઇનલી શટલ ખુલી ગયું હોય.
ફાઇનલી
ઘણા ટાઈમે ખુલ્યું, એક અઠવાડિયે પછી ખુલ્યું હોય. ના હવે લલિત દેખાય બધાને એવો બેઠો હે.
ચેક કરી લે, ચેક કરી લે.
હા એ વિપુલ હોય, ઓય ઓય ચેક કરવાનું શટલ તારે.
એટલે રાજેશભાઈ
આખું નવું કરી નાખ્યું શટલને, કેમ કે શટલનો ભાગ જ બદલી નાખ્યો આખો.
મારે
ચેક કરી લે ભાઈ એક દોનો, એટલે વળી આપણે બહુ બગડે નહીં એમ. ઓકે,
હરિયો રાખવાનો.
એ તો હળી લાગ્યું. એક અઠવાડિયા પછી શટલ ખુલ્યું હોય, જેમ કે હવે લોકેશન નીચેથી દેખાય કે શોપિંગ ચાલુ છે. આમ તો એવું લાગતું કે શોપિંગ બંધ છે.
બહુ ટાઈટ નહીં કરવા,
બહુ મહેનત કરી છે, શટલનો આખો નકશો બદલી નાખ્યો.
દોરડું બંધ છે, કેમ કે તમે પોકાવો નહીં,
એ તો હરૈયો લાવી દેવો અમે, પેલો હરૈયો ને એ તો બધી દેવું હતો નહીં.
એ તો બાંધી દઈ,
કેમ કે હાઈટ વધારે.
દોડું બાંધી દે.
કેટલું થયું તમારે?
એ તો પેલી પેલા પેલી
હા કહી દો એટલે બધા જમવા જઈએ શાંતિ એક મિનિટ. ભાઈ વિપુલને લાગી ભૂખ એટલે હવે જમવા જવાનું છે. અંદર કોણ બેઠું?
ભૂખ તો કોઈ લાગી નહીં, પણ ટાઈમ જતો રહે.
અંદર કોણ? અમારે અર્જુનસિંહ બેઠા છે ઓફિસમાં અને શ્રવણ. તો આપણે બિલ હાલવાનું ભાઈ,
લાવ
એ બિલ નહીં હાલવાનું.
તો શાનું બિલ
આપણે શટલ રિપેર થઈ ગયું, ખુલી ગયું, જોઈ લીધું? જોઈ લે મારે હવે દેખાય દેખાય એટલે શટલ
ઊંચે નીચે થાય.
ભાઈ બંધ છે, હાલ તો ખોલી દીધું.
બંધ છે ના તો ખોલી લીધું.
હું બોલો યાર તું
એરો યાર એરો બોલ્યો કે બંધ ચાલુ કરે, હું બંધ ચાલુ નહીં કરતા, ખુલ્લું જ છે શટલ.
હું બંધ છે.
બંધ કાપી નાખે. તો આપણે જઈએ હવે જમવા, કેમ કે ગુલીએ જાય છે હવે જમવા, એટલે વાંધો નહીં. ને અજમલ પણ આવ્યો નહીં મારે.
મારા જવાન છે એકચ્યુઅલીમાં નોકરી.
અજમલ આવે જમીન પછી જમવા જઈએ.
એકચ્યુઅલીમાં મારા જવાન છે નોકરી.
એકચ્યુઅલી જવાનું છે ભાઈને નોકરી, આપણે તો નોકરી હોય જ છે. ચમ બાઇકની ચાવી ભરે એક મિનિટ, મારા ફાયર બાઇકમાં જ છે શીખર. મારા બાઇકને પંચર પડ્યું હો. શ્રવણ લે
હું ખાવા જતા આવું.
કશો વાંધો નહીં, જમતા હો. હું જાઉં પછી કીધું. હા તો વિપુલ આપણે થોડી વાત થાય કેમ કે ના અજમલ જમવા આપણે જઈએ બે જણા. અજમલ હાલ જ આવી જાય બે મિનિટ.
તું બેહી રે, તું બેહી રે ભાઈ, તું બેહી રે.
વાંધો નહીં, આપણી જગ્યા ફિક્સ છે, એસી ચાલુ છે, ઠંડા વાયરે બેહી રહેવું, કોઈ વાંધો નહીં. જતા હો જમવા જાવું તમારે.
હા તો જો, તો હવે લોકેશન એકદમ ક્લિયર દેખાય છે અમારી શોપિંગનું. જોઈ લો, આ શટલ લગભગ હવે ખુલી ગયું હે, હવે કોઈ ટેન્શન નહીં શટલની. હવે અમે મોડા જેવો દેખાવા ભાઈ. આમ તો સાત વાગે આવી જતા, હવે આઠ નવ વાગશે ને તો અમને એવું લાગશે અજવાળું જ છે. વિપુલ,
હવે નવ વાગ્યા સુધી ખુલ્લું રાખવાનું.
આપણું ટાઈમિંગ વધી ગયું આ શટલ ખુલવાથી. હવે
નવ વાગ્યા સુધી ખુલ્લું રાખવાનું છે હવે શોપિંગ. કોઈ પણ મુલાકાત લેવી હોય તો નવ વાગ્યા સુધી શોપિંગ ખુલ્લી છે રાતના.
નવ ને દસ વગાડશે, કશો વાંધો નહીં. નવ નહીં દસ વગાડવી, એમાં કોઈ ટેન્શન નહીં અમને. લલિત જમીન આયા? જમતા હો તો હું બી નાનપણનો વીડિયો બતાવે છે એડિટિંગ કરેલું, તો જોઈ લો. શ્રવણ ચાલુ હે.
अरे जा, मुझे किसी की जरूरत नहीं है। अरे जब मैंने अपने दिल में रहने वालों के जाने का अफसोस नहीं किया तो घर से जाने वालों की परवाह क्या करूं।
કારણ કે અત્યારથી તમે
હા,
હા, કેટલા બચ્ચા વાળું કર્યું, ડાયરેક્ટ આરામથી મેં પણ દોડવાનું.
કદાચ ઘણો ટાઈમ નહીં થયો, બે થી ત્રણ વર્ષ થયો ને.
કેટલા કેટલા
કેટલો ટાઈમ થયો?
હવે વધારે
કેટલો ટાઈમ થયો એ વિડીયોને?
પાંચ છ વાર છે, પાંચ છ વાર છે.
તો પાંચ છ વર્ષ થયા એના. શ્રવણ જોઈ લો હાલની હાલતમાં.
એ વિડીયો વિડીયો માં મસ્ત બતાડું બીજું.
વિપુલ લાવ વિડીયો લાય, ચાલુ બતાય, ચાલુ વિડીયો બતાવી દે હું.
ના, ચાલુ વિડીયો ન બતાડો, બધા બતાડું બતાડું. ના ના, નહીં બતાડો.
આ તો આપણે શ્રવણ બીજું વિડીયો બતાવે, એનું રેકોર્ડિંગ કરીને તમને પછી બતાવું. ચાલો વિપુલ, ચાલુ થઈ ગયું વિડીયો, આમાં કાં આવતો રે. તો વિપુલનો ટાઈમ સ્ટુડિયોમાં પૂરો થઈ ગયો હોય તો આપણો શોપિંગ ઉપર આવી ગયો હોય ટાઈમ કાઢવા માટે. આ રહ્યો વિપુલ. જેમ કે હાલ તો અમે વિપુલ, મૂન, શ્રવણ ને અજમલ ચાર જણા શોપિંગમાં વધ્યા છે.
નેકળું નહીં,
આખો દિવસ સેકન્ડ ટાઈમ કાઢે છે.
ટાઈમ કાઢી ને જો અમારા અર્જુનસિંહ નહીં હોય, ખુરચી હુની પડી એની.
નવરો જ નહીં એમ તો આ ભાલ નહીં
ચલ અર્જુનને
એટલે પણ તો તું જોઈ દઈ ગયો એમ તો બધું
અર્જુન થોડો કોમેડી જાય.
કોમ થઈ જાય.
પોકાવા નહીં પાછું.
તો વિપુલ વસ્તુ બતાવે, વિપુલ બતાવે
કેટલી ખાલી થઈ
બતા અલગ ગાડી ઉપર ટેબલ ઉપર બતાવે કે તો આની એક એક કિંમત કે હે આપણને,
બસ
કિંમત મને નહીં ખબર, ખાલી વસ્તુ
તો અજમલ કહી દે આપણને.
મને
અજમલ પેલું આપણે મેલ દીધું બધું આવું બતાવી દે
હલો. હમ
વસ્તુ
ઘણો ભાવ
ભાવ આપણને નહીં ખબર.
વસ્તુ બતાવવાનું તો પછી ગમે તે નવા હોય એ બતાવી દે, થોડું ચાલે એમ.
હું તો એકદમ
એવું
હા,
ચાલ સ્ટુડિયો એક સોંગ ગઈ આવીએ.
એની વાત સાચી.
હે શ્રવણ આવે, શ્રવણ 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 હાલ ગાતો હતો.
તું ગાય, તું ગાય, તું ગાય તો ગાય.
મેં રહી રહીને વિડીયો શૂટ ચાલુ કર્યું કે આ શ્રવણનું સોંગ આવી જત આપણે, પણ તાણી વિડીયો બંધ હતું. બહુ શર્મા એ ગીત ગાતે અને મને ગીત તો આવડતું નહીં, કઈ આવો સ્ટુડિયો જઈ, જેમ કે અમારી જોડી હારી છે.
હા,
શ્રવણ ને વિપુલ કો કાયો કરે હે. વિપુલ હું કી બોલ?
એ બ્લોગ બંધ કરો બે મિનિટ.
કઈ
ભાઈ, આપણે આજ વિડીયો બન્યું નહીં, કેમ કે શોપિંગમાં જ કોમ વધારે હતું એટલે.
શ્રવણ લગભગ મને અઠવાડિયાથી મથે કે વિપુલ મારે ગીત ગાવું હોય સ્ટુડિયો, બરોબર? હું રાખી આકે ગાઈ રહ્યું.
બરોબર.
લગભગ એકલો ને એકલો ટ્રાય કરે, એક બે બે વખત તો ગઈ, મને સંભળાઈ ગયો એ યાર ફોનમાં, બરોબર?
હમ
પણ હજુ મેં એને કીધું નહીં શ્રવણ તો ગાવા માટે રેડી નહીં, હજુ થોડી પ્રેક્ટિસ કરી.
પણ હાલ તો શરદી થઈ ગઈ એટલે નહીં મજા આવે.
એટલે ભાઈ સર
તારે અમે શરદી જ રહેવાની આજીવન, તું ગઈ નહીં કી
તારા વહેલા હે ને મેઠાના પાણીના કોગળા કરી દેવાના ડેલી, આટલું આમ ગળું ખુલ્લું થઈ જાય, ભક્તિ દીધી જેવું કામ થઈ જાય તારે.
મગન મગન એવું હોય ખાસ સોગન દે, ખાજે સોગન.
સાચું લે,
સાચું કે શું કરવાનું આવું હવે?
આરો તારી મજાક ઉડાવે એમ કરી.
સોગનથી ફેર પડશે લે.
હા લે, હાલથી ચાલુ.
તો ભાઈ
તો વિપુલ, આપણે બે જણા જઈએ સ્ટુડિયો, તું એક ભજન ગઈ લે.
મુગી આગળ ના વાંચ્યો આવે, આ
ના
હા, મેં તો ગાઈ જ નહીં બધા.
વાયને વાંચ્યો આવે.
એ રકી આગળ પૂછવાનું.
એ આવા આવા
મારો અવાજ આગો અલગ આવે હે, એ તમે હોભળી જ નહીં કહો.
ના ના, રકી આગળ પૂછવાનું.
એ ખાલી થોડા વાત પાડજે ખાલી કઈ આગળ.
એટલું વાત નહીં પાડે તો આ લઈ પડતી આપણે ના પડે ના
ના ના, ખાલી પાડતા ખરા થોડા.
ચાહકો ભાઈ બોલજો મારા, તને કહી દઉં.
એટલે લઈ પડશે મેં કે અમે ડોલ રહેવા દે.
તો ચાહક મિત્રો, એર્યું સોંગ સંભળાવાય નહીં, કેમ કે આ મને રોજ ખીજાવે એ નોમથી.
એ કઈ તો હું બધું ભૂલી જાઉં, મને હું કહી દઉં. એ હજુ મને એ ભાઈ શીખવાડજે, વાયની કોપી શીખવાડજે થોડી.
ના, આપણો શ્રવણ ગાશે દાડો આપણે આખું રેકોર્ડિંગ કરવાનું છે ને.
એટલે ગીત નહીં ગાવાનું, માતા ઇન્સ્ટાગ્રામ રીલ બનાવવાનું કહેતા હતા.
હાલ જઈએ આપણે ભજન ભજન ગાવા. હેઠી એક ભજન ગાઈ લે, એક થોડું થોડું, એક ખાલી એક લીટી ગાઈ લે,
ભજન આજ મને ગળું ગળું હપું ઠીક નહીં.
અરે અરે અરે
અત્યાર નહીં, અત્યાર નહીં, વીડિયો પૂરું
મારી વિડીયો પૂરું થઈ જાય.
હેલો મારો
થઈ ગયું.
ના થઈ ગયું હજી મેં આમ
સાથ.
જય માતાજી મિત્રો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જો અજમલ ગયો. તો વિપુલ પ્રેક્ટિસ કરી રહ્યો, પણ પ્રેક્ટિસમાં થોડું ગડબઈ જાય છે.
આપણા દિલીપનો આ બ્લોગ આગળ પૂરો થઈ ગયો, બરોબર? આટલો જ બ્લોગ મનજો, આગળની આગળ કોઈ વિડીયો આવે માનતા નહીં.
ના ભાઈ, હજી તો આપણે પાર્લરે આવશું ને પાર્લરે આવીને બે ત્રણ કલાક કાઢશું, પછી આપણો વ્લોગ પૂરો થાય.
અરે અરે
હાલ પૂરો ના થાય એમ રીતે ને તો સ્ટુડિયોમાં ગાવા આવતો હોય તો આપણે અહીંયા વિડીયો પૂરું કરી દઈએ.
ના રે ભાઈ, સ્ટુડિયોમાં તમારી એન્ટ્રી જ નહીં.
તો અમે અમારા શોપિંગમાં એન્ટ્રી તો નહીં આલી.
હા તો તમે તો હાલો,
આ જોઈ લેજે, આવડું મોટું શોપિંગ જોજે, એસબી શોપિંગ.
સ્ટુડિયોમાં એન્ટ્રી નહીં, કારણ કે સોફા આવી જાય ભૂલ જાય.
પણ હું શોપિંગમાં આવ્યો તારનો એક બેઠો ફકરી થાય.
હા હા, તો પણ ના બે આવો ને.
હા, હું તો કદી બેઠો જ નહીં,
પણ આમાં તો હોય મજા આવે, અમારે તો ઓફિસ જેવું જ નહીં હોય.
હું તો કદી બેઠો જ નહીં.
જો અજમલ અમારે આખો દાડો એ બે રે ખૂણો ખૂણાથી જોઈ સીટ ઓમે નહીં થતી કે ઓમે નહીં થતી, એક જ જગ્યા પર સીટ રહે.
ના ભાઈ, ગમે તો કોમેડી પેલા કોમેડી બનાવતા.
ના, એ ભાઈ કોમેડી માણસ છે અમારે ફૂલ, પણ એની કોમેડી ગાતા નહીં.
મેં મેં ટાઇટલ પૂછ્યું, ટાઇટલ એના ટાઇટલ
એચજેડીબી, એચજેડીબી
હે એ જે ડી બી એટલે ચેનલનું
મેં
અજમલ ઝાલા દોઢાઈના ભરેલા.
નામ હતું અને તમારા અહીંયાનો વિડીયો.
શું નામ તમારું? શું નામ?
એચજેડીબી.
નુરતિયા ઓફિસર.
ના ના, અસલ નામ
પણ એમાં યાર મારા મારા બ્લોગ નાખ્યા છે હમણાં, હું જોઈ લે સર્ચ મારી.
એ એ એ વિડીયો વિડીયો બંધ કરો, વિડીયો બંધ કરો.
એમ નહીં,
ચમ
અસલ નામ એનું એચજેડીબી છે.
ના, આપણે શ્રવણ કોક કે વિડીયો બંધ કરવાનો. ચમ ભાઈ, બે મિનિટ જીધે ના, બે મિનિટ ના બંધ થાય તો બે મિનિટનો વિડીયો થાય મારે.
ખાલી બે મિનિટ, ખાલી બે મિનિટ, ખાલી.
અસલ નામ એનું એચજેડીબી છે.
એ જે ડી બી
એનો મતલબ છે કે અજમલ ઝાલા દોઢાઈના ભરેલા.
અલ્યા ફૂલ ફૂલ ફોર્મ નોમ અલગ હશે કોક આગું યાર.
ફેર બજે ફેર બજે આ વિપુલ ફેર ફેર બજે બોલ.
જેડીબી અજમલ ઝાલા દોઢના ભરેલા.
હા, એટલે
આ તો એની દોઢાઈ છે કે બહાર કાઢતા જ નહીં, તમે વાપરી ના કહી એના સવાલ. તો વિપુલ હવે આપણે
એ વિડીયોમાં હોય, એ કોમેડી વિડીયો બનાવતા ને એમાં હબ આવું કોઈક એક્ટિવા વાળો એક્ટિવા વાળો વિડીયો.
કઈ કોમેડી વિડીયો છે ને, બહુ બનાવ્યા વિડીયો, એ તો સર્ચ મારીને જોઈ લેજો.
હા ને,
ચાહક મિત્ર નોરત્યા બોય એમાં ભાઈ
એ નહીં સર્ચ મરાવ, એવું સર્ચ નહીં મરાવ, ખાલી ખોટું.
ઓફિશિયલ ચેનલ નામ છે યાર.
કશો હતો નહીં, એ ચેનલ સર્ચ ના મારતા, કેમ કે એમાં વિડીયો ચેનલ બંધ થઈ ગયેલી. તો રાકો ને શ્રવણ સ્ટુડિયોમાં આયા હી ને ભાઈ આપણે વિપુલે વાંચી દીધું. હે વિપુલ ખોલકી યાર, આમાં સ્ટુડિયોમાં કેટલું સ્વાગત કરીએ તારું અમે.
ખોલ ના ભાઈ,
તોડી નાખી એ શ્રવણ, તોડી નાખી.
એ તોડવા નહીં ભાઈ,
ને અમારે આ જેઠાલાલ રાજા બહુચરના એ ટીમના એક્ટર પણ
તોડવા માટે તોડવા માટે નહીં બનાવી.
ભરેલા
દોઢાઈના ભરેલા પેલા બધાને એવું જ કે.
તું લાયકી યાર.
એ ખોલકી યાર આર્યું, એ વિપુલ ખોલકી યાર, ખોલકી ખોલકી યાર. તો વિપુલે દરવાજો વાંચી દીધો અને ખોલતો નહીં. અમે અમારા શોપિંગમાં તો એમ બેહારીએ, પણ એના સ્ટુડિયોમાં મને નહીં આવવા જતો. ઓ ભાઈ ખોલકી માછાઈ ખોલકી ખોલકી ખરેખર ખોલતો નહીં અંદર ખોલું નહીં તો વાંધો નહીં, આપણે જઈએ આપણે શોપિંગ એ. યસ રાકા, તો આપણે ભાઈ સ્ટુડિયોમાં ભાઈ એને ખોલ્યું નહીં, આપણે નિરાશ થઈને પાછું આવવું પડ્યું.
હવે આવો અને લોક મારજે એને હોય ના પહેવા દે.
ચલો ઓય આપણે નહીં પીવા દઈએ ના, આપણે એ કોઈ ગરજ છે કે અમુક બધા હાજર ના હોય ને તો બિહારીને જવું, એ આપણે એની મદદ નહીં કરતા, એવું ના કરાય. કેમ કે અમારે રજા લેવી કુદાળ વિપુલભાઈ લેતે ભાવ ભાઈ વિપુલ હોય આવી જાય આપણે શોપિંગે.
બધું બધું આવે.
ને અજમલ કહેવાય નહીં અમારે, અજમલ તો પછી મેસેજ ઠોકે હે, પછી હું એકલો હું.
ફાટી નાખે.
હા ભાઈ
તું બહાર જાય રૂમાલ લેવા,
અજમલ ઝાલા ટોટેના ભરેલા.
તું ગમે તે જગ્યાએ જાય તો હું તો કશું નહીં કહું.
હા ભાઈ ચેનો છે બરાબર પેલા વિપુલે ગાડી અંદર મિલ જતી
તો અમારે શ્રવણ હતી ચિંતા નહીં.
વાંધો નહીં, કાલે બંધ રાખજો હારી બધું, હું આવું પછી બધું ગોઠવ્યું કમ્પ્લીટ ને આમાં કાં તો ક્લિયર જ છે સવારે, આ તો બધું કમ્પ્લીટ
એટલે હવારે
કાલથી નહીં આવવાનું આપણે.
આમાં કોઈ ગોઠવું આબાનું હોય કાલ હું આવીને ગોઠવ્યો સામાન બધો, વાંધો નહીં એટલા ઘડી. તો તો આપણે હવે જઈએ ઘરે, કેમ કે હિસાબ હિસાબ બધું પતી ગયું હોય ને આપણો ટાઈમ થઈ ગયો પૂરો.
ગાધા ભેગા થો હવે તો
હવે ઘેર ગાધા ભેગા જાવ ને આર્યા માણસો આવા આવી જાય ને તે અમારે લગભગ કલાક કાઢી નાખી એક. અમારે સાત વાગે નીકળવાનું, કોક ને કોક આવી જાય એટલે એના લીધે અમારે બેસી રહેવું પડે.
બે આવવું પડે.
ને રાખો પણ હું એકલ લાજી ગયો આપણે એસબી શોપિંગમાં રાકા લાજી ગયો ને. તો આપણે હરીફા જે ચાની ગાડી છે એ રાખો આકે છે. હમણાં જે નવી લાવી ટ્રાન્સપોર્ટમાં ટ્રાન્સપોર્ટમાં રાખો સંભાળે બધું.
ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટ નું આપણા મળવાનું.
તો કોઈ દાડો ગાડી જોવો ને તો રાકાને ઊભા રાખજો ને ચા પાણી કરાવજો. પણ ગાડી ઓળખાય જ નહીં, ગાડી બધી એક જેવી, કોઈ ઓળખાય જ નહીં.
ગાડી ભી નહીં રહેતી.
આ આવ્યો જોયો, આ ભાઈ ચિટ્ટર હે.
હા ભાઈ, ઉપર આવો તમે તો.
આમ જો અમે અમે સ્વાગત કરીએ. આવો વિપુલ, આવો વિપુલ, આવો વિપુલ.
ઉપર આવીને થોડી વાર.
ના આવે યાર, તે દરવાજો ના ખોલ્યું.
ઓવા ઉપર આવો, બધા
માં કોમ હતું પેલું વગાડતો તમારો વીડિયો લેવો હતો.
હાચું તો તમે બોલો, ખો બોલો, મંચુરિયન ખો બોલો.
હેડ ફેરથી. તો હવે જાય આપણે વિપુલ હનુમાન દાદાના મંદિરે, અને દિલ્હીનો ટાઈમ બોધેલો છે.
આ મીટિંગ તો થઈ ગોતાય, મીટિંગ ચાલુ
તો જોડો જોડો જોડો.
તો ફટાફટ.
બાવીસ ત્રેવીસ ચોવીસ. મારે કોઈ બોલવાનું થતું નહીં.
તો આપણે માહી કો કરી રહ્યો એક્ટિવામાં નવા જૂનું કરે છે. હમણાંથી કોમમાં જ લાગ્યો એટલે શોપિંગમાં આવતો નહીં, વધારે કોમ આવી ગયું ને હમણાંથી. ને અમારા બાપુ આયા છે.
આજ ચાર ચાર એક્ટિવા ખોલી ખોલી ચેક કરે.
આવો આવો. અમારા અર્જુનજી તો જ બેઠા, અમે ઉપર ગોતો ચો દડી પછી અમને.
ચા પીવું તમારે?
ના ચા નહીં પીવી, ચા તો લગભગ આખો દાડો પચાસ દોન ઉપર આવે એટલે આવું બધું મારે.
આ કપલર હે.
હમ
એટલે તમને ખબર પડવી જોઈએ, લ્યા, તમે આ લાઈન ના માણસો.
એટલે હું ઇલેક્ટ્રોનિક નતો કરતો, મારે ટુ વ્હીલર અલગ હતું આખું, મારે આવું બધું કોઈ આવતું જ નહીં. આ ચાઇના બોલ્ટે ના આવતા અમારે.
ચાઇના બોલ તો મારા આવે
આ તો બધું બેટરીનું હોય ને, બરોબર.
બેટરીનું કપલર હે.
કપલર વાંધો નહીં. આ કનું આ તો ફોટો મારો યાર.
હા, એ તમારો જ છે, લઈ જાઓ.
હે મારું જ છે.
આ લઈ જાઓ, તમારો જ છે. એટલે હનુમાન દાદા ફોટો હતો, એટલે આમાં એવું હતું કે હનુમાન દાદા ફોટો હતો ઉપર, એટલે આપણે ફેંક્યું નહીં
આ શરૂઆત જ મેં કરેલી હોવાની. હા હા ના ભેગા હું લઈ જાય, વાંધો નહીં. તો આપણે આ લઈ જાઉં, કેમ કે આપણે ફેવરેટ યાર.
એટલે એમનું
ને માહી પી રહ્યો છે ચા, આખો દાડો ચા પીવે ને હમણાં ઉપર આવતો નહીં તો ખબર હશે કે વિડીયો મેં નહીં આવ્યો,
મારે ઓલા લોચા થઈ ગયું.
નીચે પડ્યો અમારા ઉપર.
હવે રાતે આપણે
ને ઇલેક્ટ્રોનિક્સ એક્ટિવા રિપેર કરે એમાં તો આપણને કોઈ ખબર પડતી નહીં જાજી, ચમ કે કોઈ રિપેર કોમ કર્યું નહીં હોવાનું, પણ આવડી જાય. આ કઈ રીતનું હોય માહી હારી બધું?
જીલા ભાઈ આવો, અહીંયા આવો ને.
હે
આ બે ખાલી બે ભેગા કરો ને, આ ચેક કરો, કોઈ થાય નહીં થતું.
હા કયું
આ બે ખાલી આવો, તમને વાય ખાલી પકડવાનું એ બે પકડી રાખજો. આ બે આ બે પકડી રાખજો, આ પકડી રાખો એક જ મિનિટ ઉભા, હું તમને કહું, એક જ મિનિટ ખાલી
કયું ચોકમ પકડી રાખું કે શું ડાળો કે ભાઈ?
ઉભા, હું તમને કહું ખાલી એક મિનિટ ખાલી શાંતિ રાખજો,
તો માહી કોક કરી રહ્યો હોય, ખબર નહીં પડતી.
પડી જશે બે.
શોટ આ તો શોટ આવે નહીં, જો શોટ આવે ને તો ડાયરેક્ટ મોઢા પર જ ડાળ્યું.
ના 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 ના, એ નહીં કરતો.
યા મને તો વાંધો કોઈ બીક નહીં તું તાર
ના ના, એ નહીં કરતો, ખાલી ગાડ
વાંધો તો મને કોઈ ટેન્શન નહીં, શોટ આવે એવું કરજો.
હમ ટપકા ઉડે.
ચાલો, જો આમાં એવું હતું કે પેલા સાદી બેટરી હતી લીડ એસિડ, એનામાંથી આપણે લિથિયમમાં કરીએ એટલે લિથિયમ બેટરી બી ચેક થઈ જાય, એ બી થઈ જાય,
તો એક્ટિવા ચાલુ થઈ ગઈ. હમ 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 ને લિથિયમમાં આ બેટરીમાં ફરક છે
બંને ફરક રાખી.
એવું હે?
એક જ મિનિટ તમને ફોન કરો ભાઈ.
આ બેટરી એમ ફરક શું આવે?
આ આપણે લિથિયમ આવે છે, એમાં નાના નાના સેલ હોય, એ ધારો કે રિપેરિંગ પાછળથી કરે રિપેરિંગ બલ હોય, આ રીતે ધારો કે બગડે કરે તો આખો તો પીસ ટુ પીસ બદલાય, ચેન્જ થાય.
હમ હમ
ધારો કે આમાં પ્રાઇસ ધારો કે આ રીતે ધારો કે નવી લેવા છે ને આપણે તો પંદર હજારથી સ્ટાર્ટિંગ થાય નવી આ રહ્યા લિથિયમ.
આ તો આમ બરોબર.
આ રહ્યા ત્રણ હજારથી ચાલુ થઈ જાય.
આપણે તો એમાં ખબર પડતી નહીં, જેમ કે આપણે બાઇકમાં એન્જિન ફેલ થયું હોય તો ડાયરેક્ટ પિસ્ટલ નાખીએ કોઈ બી કંપનીનો, ડાયરેક્ટ બાઇક ચાલુ થઈ જાય ને પેટ્રોલ જોવે એટલે કમ્પ્લીટ બાઇક ચાલુ. ઓમાં
પણ પણ આમાં પેટ્રોલ ના જુએ, આમાં ખાલી લાઈટ જુએ.
ઓમાં લાઇટ જોવે, બોર હોય તો સૌથી સારું સસ્તું પડે. તો આપણે હવે જવાનું છે ઘેર ને પછી આવીએ કલાક રહી પાછા પાર્લર ઉપર. તો હું જઉં છું હવે ઘરે. માહી ઘડીક રહીને આવું, તું બેસજો, જાતો નહીં.
ના હું આવું રાહુલભાઈ, આવો ચાલો કંપની વાળા પડતા એ બે બે આ ટેસ્ટિંગ કરવા જઈએ, હાલો
ના કમલીવાળા છે હા તો કશો નહીં, કમલીવાળા જાવ તાર જો જાવ કે હું આવું ઘરે જઈને એક ઓટો મારીને આવું ખાલી.
ટેસ્ટિંગ કરવા જઈએ, હાલો બે બે
આ તમને ફોન કરે.
હાલો હાલ તરત જ.
હાલ નહીં, હાલ તો મારે ઘેર આવી ગયો તો ચોક ને મને બિહારી ને ને વાગ્યા છે આઠ.
મંચુરિયન
તો જોઈ લો કોઈ શોપિંગમાં હાજર નહીં. આપણે ઓફિસ
એ ઠેલો કાઢતો ઓફિસમાંથી
ઓફિસ પણ બંધ કરી નાખી છે. એનો બકાઈ જાય કે હું બે મિનિટમાં આવું બે મિનિટમાં આવું ને એક કલાક કરી નાખ્યો ભાઈએ. આ શ્રવણ જો હવે લાઇટો ચાલુ કરાવ હોય અહીં ભાઈ, હવે કઈ ચાલુ કરી હવે ઘેર નીકળવાનું.
હું બંધ કરું.
આજ પહેલી જ હું એકલો આ ઓફિસે રોકાણો છું, આમ તો શ્રવણ એકલો જ હોય છે.
આપણને કશું એવું થતું નહીં, આપણને
શ્રવણ હોય બે રહે, એને જમવાઈ જવું ગમતું નહીં ઘરે, પણ હારું પણ ઘેરે જાય છે ને ઘેર જઈને લગભગ હવે અડધો કલાકની અંદર એ પાછો રિટર્ન હોય જ આવશે. ચમ આપણે ભરતમપા ઘેર જવાનું છે, તો ભરતમપાના ઘેર જઈને પણ એક કટ લઈ રહ્યું લઈ રહ્યો શ્રવણ બધું. તો આપણે જઈએ હવે ઘરે, જેમ કે શ્રવણ આવી ગયો હોય, શ્રવણની વાટ જોઈને બેઠો તો હું કઈ વખાય નહીં તો અમે કમ્પ્લીટ ત્યાં બેઠો.
મારો વખાઈ ના આટલું પેલું ખાલી અંદર મેળ દો, તમારું મંદિર કોમ મારો
પણ આ દરવાજો
દરવાજો થાય તો તમે કરો થઈ જાય. રેડી
જબર હાથમાં આવ્યો મને બધું અંદર મેલાવે. તો આપણે અંદર મેલીને આપણે નીકળીએ હવે ઘરે. ભાઈ હાલ થોડું ચાલુ જ રહેશે યા કેમ આમ કરે? તો જો અમાર ગુલી પેલો રહ્યો ભાઈ, હોમે શેટ્ટો હેડ્યો આવે. ગુલી હેડ જલ્દી દોડ. તો ગુલી આવી ગયો હે ને એનો ભાઈ આ જો આ એ એ ગુલીન ભાઈ, એ ગુલીન ભાઈ, એ ગુલીન ભાઈ, આમાં કદાચ કી પાણી ઢોળે તો સમજાઈ દે. તો એટલે એ અંધારું કેમ કરી નાખ્યું? એ શ્રવણ આડું કરી દે હવે.
રેડી લાવડો તમે.
ચાવી માર પાસે નહીં, ચાવી તો શ્રવણ ભાઈ શ્રવણ આડું કરી દે. અને ગુલી આપણે આવી ગયો, લગભગ હાલ જ ઉપર જ આવશે.
એ ગુલી, અમે ભોય આવી હવે.
હું કહું વાનું કરવાનું બોલવાનું રે.
તો ચલો લાલભા, આપણે કોઈક નવું કરીને આવ્યા છીએ આજે ને ડીસાથી રિક્ષા લઈને આવી ગયા છે. જોઈ લો, મને ફોન કર્યો હતો કે બ્લોગ ઉતારવા આવતા રહો. આપણે કોઈક નવું લાયા હોય તો ખરેખર રિક્ષાથી ડીસાથી રિક્ષા લઈને આવ્યા.
હા,
તમે લીધી કે ભાડે લઈને આવ્યા?
આ શું લાવ્યું અંદર?
ના મહેમાન નહીં કહેવાય.
તો બરોબર, હું તો પેડા માંગુ તો આપણે જઈએ ડાયરેક્ટ ચોકડી પર ને પેડા લેતા જઈએ તો આપણે ઓટો માં રહીએ.
લેમન નહીં તો બરોબર. લઈને અમે પેડા લાવવા માંગતા હમણાં લઈને આ ચા બધું લઈને આયા.
હા, ચાલુ કરે, આવડે ને?
ચાલો.
તો આપણે જઈએ એક રાઉન્ડ મારતા આવીએ રસ્તે હોમાં.
અંદર પકડો પકડો, આ પકડો. ચલો આપણે જઈએ રસીલોમાં ને આપણે અર્જુનભાઈ ઘર આજે આવ્યો એટલે આ ડ્રાઈવર તો વચ્ચે એ મને તો ટાઈમ લાગે
ભાઈ પાછી જવા દે, હું જવા દે ભાઈ આબુ દે. તો અમે એસબી શોપિંગ થી ઉતરીને જઈએ હવે. જોજે ફિલ્મ ભાઈ, તું મારે જ ન બીક લાગે.
હા હા, ના માર લ્યા, અમે ઓલરાઉન્ડર ખેલાડી યાર.
ટાઈમ લાગે.
તો લાલબા અમને લઈને હેડે ફરવા, તો રશિયન હોમાં જઈએ, ઓટો મારતા આવીએ ને તમે પ્રગતિ કરો.
હા,
પેલા રિક્ષા લાવી દો નવી.
આજ પછી અમારે અમારા ચાહકોએ નોમ આલ્યું હે, અમારા બધાનું નોમ પડી ગયું, અમે બધા બ્લોગર પૂર્ણના.
આ સાઈડ પર જાવ તમારે. હા
બ્લોગર ના, એટલે
હા,
હા
મને લાલભાઈએ ફોન કરીને બોલાવ્યો સ્પેશિયલ કે એક વખત હું નવું લાવ્યો કે રોડ ઉપર ઉભો, હું રોડ ઉપર કઈ ન ગોતતો હતો પણ જડતા નતા, રિક્ષા બે રહ્યો.
લાગે કોણ ને હું ચાર નો ગોતતો તમને, પણ આ
હા, તો ભાઈ
એ ભાઈ, આ મારા વાત ના લે કીધું યાર, હું નહીં બોલતો, અવાજ આવી જાય તારા ફોન ઊંચી.
એ
કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, હું વાત નહીં લેતો
હા હા,
હા, તો હું બોલવાનું પૂરું કરી દે, ચિંતા નહીં તારે બોલવાની કોઈ.
ભાઈ.
જો એ નહીં, જો મારા બ્લોગમાં એકલો હેર્યો આવે ને તો પાછું એમ થાય કે મારા બ્લોગમાં આવે, બરોબર?
મારે કોઈ બોલવાની કોઈ જરૂર નહીં, તમે બોલશે.
આપણે બધાના બ્લોગમાં આવવું જોઈએ.
હા, તો જો આ રિક્ષા અમારી જઈ રહી છે. રિક્ષાની સવારી બહુ ટાઈમ પછી કરીએ, કેમ કે અમારે મહેન્દ્ર હાઉસ પેલા લાવવા વાળો મહેન્દ્ર હતો રિક્ષા, ને આજે લાલભાઈએ સવારી કરાવી છે ને આ રોડ પર હમણાં નવું જ થયું અમારે.
હા
જો ચેવું લાગ્યું, જો આ
હા હા, આ બધું નવું નવું મારી ગયું.
આ શું છે, જે રિયલ વનસ્પતિ હતી કાઢી નાખીને ડુપ્લિકેટ મારી છે.
નવું નવું લાગ્યું.
આ એક આ લાઇટોનો ખાલી પેલું પ્રકાશ ના પડે એકબીજાના ઉપર. હું આ સારું જ છે, વધો નહીં, પણ ઝાડ વાયા તો અંથી સારું હતું.
હા હા, આપણે બ્લોગર પુર વાળા વાવશું.
હા, તો આપણે આટલે પાછું લે, આપણે ડીસા નહીં જવું કે તું
ડીસા
પણ આ ચો ડીસા જાય રસ્તો, આ સિદ્ધપુર જતો રસ્તો.
ડીસા લઈને જાવ. આજે સિદ્ધપુર જાય આ રસ્તો.
ગાડી આવે
આ ગાડી આવે છે, વર રાખજે ભાઈ.
જોયું યાર, છ વર્ષે રિક્ષા હાથમાં ચાલી તો કઈ ડ્રાઇવિંગ.
અમે હાલ જ લાલભાને યાદ કર્યા હતા કે લાલભાઈ ભાઈ પોટકું બધીને ડીસા આવી ગયા છે, પણ જેવો યાદ કરું ને એટલે આવી જાય. કાલે મેં યાદ કર્યો કે લાલભા બે દિવસ બહાર રહેવાના છે, પણ તરત પ્રગટ થઈ ગયો.
તો યાદ થઈ જાય.
એટલે મારે વિડીયો મેં તમને બતાવી દીધો હતો કે લાલભા આવી ગયા છે. કે મોકો મળ્યો નતો. અમે યાર બે દિવસ પેલા તું તરત આવ્યો એટલે શું લાગે કે આ તો બકાવી યાર.
મારે તો બોલવાની જરૂર આવતી જ નહીં.
દાદા
આજ તો મારે કોઈ બોલવાની જરૂર આવતી જ નહીં.
ભાઈ, સાઈડ નો બ્લોગર બોલે જાય એટલે આપણે ચિંતા નહીં.
આપણે બોલવા માટે બેસીએ, આપણે આપણે બધું ચાલી જાય.
અને આપણે
તો લાલભાઈ બોલવાની કોઈ જરૂર નહીં, આપણે ચાલુ ચાલુ રહે.
એકમના દિવસે,
તો તમે તમે ખૂબ પ્રગતિ કરો, આગળ વધો અને ચાની કેટલી છે એવું કોઈ બીજી હોટલ કરો.
હા, હવે હા, પણ જો હું આ મારા બ્લોગમાં નહીં બોલ્યો, પણ આ દિલીપના બ્લોગમાં ના માહીના બ્લોગમાં બોલું.
હા હા
અમારી ઈચ્છા છે કે તમે કોમેન્ટ કરજો, દિલ્હીને મને જણાવશે, બે જણાવો ભાઈ, મને જણાવજો કે લાલભા ટી સેન્ટર નો માલવું કે પાંચસો પાટણની ચા નો માલવું.
હમ હા, જણાવ જણાવજો. હા, હું તો કહું ને પાંચસો પાટણનું નામ આલો ને તો સૌથી સારું, જેમ કે આપણા પાટણનું નામ આગળ જાય તો તમારું નામ તો ભણવાનું જ છે કે લાલભાની આ હોટલ છે, તો આપણું પાંચસો પાટણનું નામ આગળ જાય એટલું આપણે સારું તો.
હા હા, તો આપણે
ને તમારું નામ તો બનવાનું છે ઓલરેડી, એમ કે લાલભાની હોટલ ભાઈ પાંચસો પાટણ.
તો આપણે રિક્ષા રિક્ષા વાળી કઈ આવી જઈએ.
તો આપણે જગ્યા જગ્યા પર ગયા, જગ્યા પર પાછા આવી ગયા અને લાલભા મને
હા જેમ હા
ભાઈ હવે આપણને ઉતારી દો
ઉતારી. તો આવજો લાલભા.
હા
હાલો પાર્લર શું કરું?
નહીં
હે
ભાઈ, રિક્ષાવાળા આદત એ જો ભાઈ એક સેવા કરીને આવ્યો પાછો.
કઈ
એક ભાઈને વડુથી બેહાર્યો તો એ ભાઈ કે હું દેખાતો નહીં યાર, હું આવતો નહીં.
હા લે હવે પાછો આવું કઈ લે હેડે.
હા, તો હું તમને લઈ લઉં પેલા.
એક ભાઈને વડુથી બેહાર્યો બાપડા, બરોબર. તો એને ઊંઝા નખત્રાણા બસ આવો ભુજની, તે ભાઈને ભુજ જવાનું હતું. મેં એના આઠ ને દસે તો વડુથી, આ આઠ ને દસે વડુથી બેહાર્યો, આઠ ને વીસે હોય બસ આવે તો બસ ને ઓયથી મારી બેટી બસ સ્ટેન્ડમાં નીકળી ગઈ.
બરોબર.
પછી મેતુભાને ફોન કર્યો, ચમ કે મેતુભા ભુજ રહ્યો હતો ને, એક નંબર હશે.
હા ભુજ
તે બસ વાળો માર બેટો વૈકન ના ફીર્યા છે.
તો તો ઊભી રહે.
તે પછી રિક્ષામાં મેતુભાને ફોન કર્યો, રિલાયન્સ પંપે બોલાયા અને રિક્ષામાંથી ઉતારી અને બાઇક ચેડે બેહારી અને ઠેઠ રાજપુર મેતુભાન મેલો મોકલ્યા કે ભાઈ બસો રૂપિયા ભાડું હાલતો હતો, પણ મેતુભાઈ એક રૂપિયા ભાડું ના લીધું.
હમ ઓવે
આ રિક્ષા લઈને આવ્યો તો કોકને આટલી સેવા કરી દીધી. ભાઈ કોક દાડો અમારો બ્લોગ જોશે ને તો યાદ કરશે.
યાદ કરશે. અને આ બ્લોગ જોઈ લેજો, અમારા લાલભાઈએ જે કહાની હતી આખી કહી દીધી છે, એટલે એ મિત્ર જોજો તો જરૂરથી કમેન્ટ કરજો લાલભા વિશે હો, અમારા વિશે નહીં.
સાચી વાત છે.
કેમ કે લાલભાઈ
આપણે કોકની સેવા કરેલી હોય ને તો કોક દાડો આપણને કોક સેવામાં કોમમાં આવશે.
હા વાંધો નહીં. તો પાર્લર હેડો પાંચ મિનિટ એ બેસીએ, ચા પાણી કરીએ ને.
મારે જાવો તો
ચોકણ
અરે ને મારા એક આ રિક્ષા વાળા ભાઈ છે, આપણે દસ રૂપિયા ભાડું ડાયરેક્ટ
ભાઈ ડીસા પાટણ,
આ
ડીસા મોકલી જાય.
ડીસા પાટણ.
ડીસા પાટણ કરવા લાગ્યો હવે હવે.
આ ડીસા ડીસા ભાડું ડાયરેક્ટ મોકલી દે.
હે આ ચા પડી અમારી ચા લઈને ફરે
પછી
આ રિક્ષા જો
ચા તો બતાવી ને.
હરીફા, જો આ જોઈ લો.
હું રિક્ષા લઈને એમ ના આવું યાર, ધંધો કરતો કરતો આવું.
હા
આ ધંધાદારી કહેવાય.
હા તો વાંધો નહીં, ફરી આવો તમે. તો લાલભા આવજો.
ના, મારા તાલુકામાં જ, બીજા તાલુકામાં નહીં.
અરે પાટણમાં વેચે ને તમે ફરી, હું શું પાટણમાં
ભાઈ પાટણમાં શું કર્યું એજન્સીનું?
માલે સેવા પટેલ
કોણ લઈ ગયું?
એ તો માલ તો થઈ ગયો ને કુલદીપ
ટ્રાન્સફર કરે.
એવું કર્યું?
ટ્રાન્સફર કરી નાખ્યો.
કશો ચલો ના, હવે મારે ઘેર જવું હોય, જમીન પછી મળીએ.
વાંધો નહીં, એ
હું આવું પાર્લર.
તો અમે અમે પાર્લર જઈએ, પેલી મગા ઘડીક બેવા જઈએ.
તો હવે પાર્લરે જઈએ પછી મળીએ.
તો એક વિડીયોમાં તમે મેં જણાવ્યું હતું કે ભરતમભા મને બાર વાગે ચા પાવી, તો જેવો હું આવ્યો એવો ચા પાવા ભરતમભા આવી ગયા અમારે. તો લાવો ભરતમભા ચા બતાવવું પડે અમારે. બસ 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 બસ. ને અમારા દીવનભા ને આ તો બધા રોજ બેવા આવે છે, પણ આ હુંજી નવો આવ્યો હે એટલે જૂનો, એટલે આજે મેં તે વિડીયો નતો આવ્યો એટલે ને કોણ કોણ વિડીયો નતો આવ્યો ભાઈ?
નવો નહીં યાર, જૂનો છું.
ઓગળી ઊંચી કરો, આ પાછળ બેઠા ઓગળી ઊંચી કરો એટલે ખબર પડે. હા તો બે જણા નતા બેવા ને અમારે શ્રવણ તો બતાવ્યો ભાઈ પહેલા મેં કહી દીધું.
હું આવ્યો હું આવ્યો તો
મારું તો ભાઈ
કનું એ તો મેં ઘરનું કહી દીધું તે
ચા ના કરવા.
ખાલી કરીને જતા રહો કે છે.
કાનું ઘરે, કાનું ઘરે? આ તો ભરતમભાનું ઘર અમારે. લીલાજી ચા પીવો.
અમે પૂજી મેલોડી ફી છે.
હવે આપણે આટલા ફાઇનલ
લા ઊંજી મિલ દો ચોકા.
રણુજા જવાનું ભાઈ.
તો રણુજા જવાની તૈયારી કરી અમારે લાલભા હેડતા જવાના છે.
સીધું લે, સીધું સીધું મારે.
હા, તું જાન સીધો તો એને એટલે હું સીધો નહીં કહેતો. આ વિપુલ કો કે, વિપુલ કે છે તું બોલ, જબ્બર બોલા ભાઈ મારે વિપુલ રહ્યો ને સિંધુ ને
કોઈ કીધું નહીં.
ના ના, આ મારો ભાઈબંધ.
બોલ.
હા, પણ શું કહેવાય, પેલો દુશ્મન એ ખરો, ભાઈબંધ એ ખરો.
હે
હા, નહીં કહેતા ભાઈબંધ બહુ ખતરનાક દુશ્મન હોય.
ભાઈબંધ હોય દુશ્મન હોય, દુશ્મની ચમ કરી છે તમારા કો કોક હશે એટલે.
આ મારો ભાઈબંધ જ છે, પણ દુશ્મની બહુ કરે ઘડી ઘડી લડે.
આ જાણવા આપણું ખાસી બધું સત્સંગ આ લઈ જાય છે મને.
વાત તો સાચી છે પણ.
મેં વ્લોગ આખો પાંચ છ મિનિટનો ઉતાર્યો હોય.
અરે પછી મારે હારી જોતા આવે એમ પછી મારે એક ને એક બોલવું પડે, એટલે આ તો નહીં બોલવું, કંટાળ્યો હોવાનાથી. ક્યાં નાખવાનું કે
આ કાલનો ઉબાળો જો.
એ તો નાખી દીધો વિડીયો અમે. હવે એ તું પાછળથી ના આવ્યો કોઈ કોમનો નહીં.
ભેગા કર કટકા બધા એ કોમ આવશે.
એક વિડીયો બનાવે દસ પંદર કટ લીધા હોય એના. તો આગળ તો આપણે હુઈ જઈએ, ઘડીક વાર આરામ કરી લઈએ અને પછી જઈએ.